નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, આપણે આગળના સમયમાં પણ જોયું, એક વર્ષમાં guru રાશિ બદલે એકથી બીજામાં, બીજામાંથી વક્રી થઈને પાછા કાં ત્રીજી રાશિમાં જાય તો એક વર્ષમાં ગુરુનું પરિભ્રમણ ત્રણ રાશિમાં થાય ત્યારે બહુ તકલીફ આવે છે. હવે આ બે હજાર પચીસના વર્ષમાં બે વખત ગુરુએ રાશિ બદલી, ત્રીજી વખત બદલશે. અઢાર દસ બે હજાર પચીસના રોજ guru મહારાજ મિથુન છોડીને કર્કમાં આવશે. કર્ક guru મહારાજ માટે ઉચ્ચની રાશિ છે, ચોક્કસ એક સારું ગોચર કહેવાય. પણ મિત્રો, આ વખતે આ ગોચરનું જે ફળ છે ને, એમાં હું તમને બારે બાર રાશિના આ અઢાર દસ બે હજાર પચીસ પછીની જાણકારી આપીશ. એ આપણે અલગ અલગ રાશિના વીડિયો જોઈશું. પણ આજે છે ને, આજે આપણે જોઈએ કે આ ગુરુનું જે રાશિ પરિવર્તન મિથુનમાંથી કર્કમાં આવવાના, તેની સામાન્ય અને જનરલ આખી દુનિયા પર એની અસર શું આવશે. મિત્રો, એક સારા ગોચરનું, સારા ગ્રહનું ગોચર થાય છે ઉચ્ચ રાશિમાં, ત્યારે શું પરિસ્થિતિ બને છે એનો પણ તમને ખ્યાલ હોવો જોઈએ. આ છે ને એકદમ એકદમ જનરલ સામાન્ય જે ફળાદેશ કહીએ તે છે. ગુરુના આ ગોચર પછી દેશ દુનિયામાં અફરાતફરી મચે. શેર બજાર ક્યાં જાય, શું જાય, બુલિયન માર્કેટ ક્યાં જાય, શું જાય, ફોરેક્સમાં શું થઈ શકે છે કંઈ નહીં કહી શકાય. આની બહુ મોટી અસર તમારી આર્થિક પરિસ્થિતિ પર આવશે. આખા વિશ્વના તમામ દેશોમાં આતંકવાદી હુમલાનો ભય એટલો બધો વધી જાય કે જેને આપની કલ્પના પણ ન કરી શકીએ. અત્યારે એક તરફ જોઈએ છે તો કોઈ નાના મોટા ચમકલા સિવાય કોઈ આતંકવાદી હુમલાઓ થતા નથી. આતંકવાદીઓ અત્યારે થોડા શાંત થયા હોય ઓપરેશન સિંદૂર પછી એવું લાગે. પણ મિત્રો, ફરી પાછી આ પરિસ્થિતિ વકરશે. અઢાર દસ બે હજાર પચીસ પછીનો જે સમય છે એમાં બધી વસ્તુઓ ફરીથી દેશ દુનિયા જોશે. અને અઢાર દસ પછી વિશ્વના જે મોટા ટોચના જેની વગ છે એમાંનો કોઈ નેતા દુનિયા છોડી જાય, એક કરતાં વધારે પણ છોડી શકે છે, એની વિદાય થાય, દુનિયાથી વિદાય થાય. હાઈવેના અકસ્માતો, મોટા મોટા રેલ અકસ્માતો, આગના બનાવ, ભૂકંપથી નુકસાન, મોટા આતંકવાદી હુમલાઓ, પ્લેન ક્રેશ, આવી ઘટનાઓ માઝા મૂકે. આપણે હમણાં અત્યાર સુધી આમ આ વર્ષમાં એવું લાગતું નહોતું કે ભાઈ પ્લેનની દુર્ઘટના થાય. મેં બે હજાર પચીસની જે પેલી પચીસ માહિતી એમાં મેં કીધેલું કે ભાઈ પ્લેન ક્રેશ થશે, એ તો થયું, પણ તે પછી જોયું આપણે રોજ બે ચાર દિવસે એકવાર વાંચીએ કે ભાઈ પ્લેન ઇમરજન્સીમાં ઉતરું, નાનો અકસ્માત નડ્યો, કંઈક આગ લાગી, એ થયું, ભલે માણસ બચી ગયા હોય, ઘણા અકસ્માતોમાં મર્યા પણ ખરા. હમણાં ગઈકાલે બી મેં પેપરમાં વાંચ્યું કે ભાઈ અમેરિકામાં અમેરિકન એરલાઇન્સના પ્લેનમાં વ્હીલના એના ભાગમાં આગ લાગી અને ઇમરજન્સીમાં બધાને ઉતારવા પડ્યા. તો આવી ઘટનાઓ વધશે અને ખાસ કરીને રેલ અકસ્માતમાં બહુ મોટી જાનહાનિ થઈ શકે છે. અને મિત્રો, આ જાનહાનિમાં આતંકવાદી હુમલાઓ પણ હોઈ શકે છે. કુદરતી આફત તો ખરી જ, પણ માનવ સર્જિત આફતો પણ દુનિયાને પરેશાન કરી શકે છે. એવી પણ ઘટનાઓ ઘટી શકે છે. આતંકવાદીઓ એવા હુમલા કરે કે જેમાં મોટી જાનહાનિ થાય. ધાર્મિક જગ્યાએ જ્યાં ભીડ ભેગી થાય છે ત્યાં હુમલાઓ થાય, ત્યાં ભગદડમાં છે, ભગદડમાં જાનહાનિ થાય. આપણે હમણાં વચ્ચે બિહાર કે યુપીમાં એવું કંઈક થયું, પેલા કોઈ બાબાએ બધાને ભેગા કર્યા અને કે ભાગદોડ થઈ તો તેમાં માણસો મરી જાય. ધાર્મિક જગ્યાની ભીડમાં હુમલાઓ થાય, આતંકવાદી હુમલાઓ થઈ શકે છે. વાવાઝોડા દેશ દુનિયાને પરેશાન કરે, અમેરિકામાં ટોર્નેડો આવે, હરિકેન આવે, સુનામી આવે. સુનામી પણ મોટી જાનહાનિ સર્જી શકે છે. અને મિત્રો, બહુ ચોક્કસ રીતે કહું છું, ગ્રહમાનની શક્યતાઓ એટલી મોટી છે કે આ સમય અમેરિકા માટે બહુ જ અઘરો સાબિત થાય. અત્યારે જે દાદાગીરી ચાલી રહેલી છે અમેરિકાની, એનો વળતો જવાબ કુદરત આપી ન જાય એ જોજો. ચોક્કસ પંચાંગોને આધારિત માહિતીઓ છે આ બધી જ, અને ચોક્કસ એવા ગ્રહમાન દેખાય છે કે જે આ વસ્તુને શક્ય બનાવે. ટ્રમ્પ માટે તબિયતનો ઇસ્યુ ઊભો થાય અથવા ટ્રમ્પ પર હુમલો થાય, કેનેડીની જેમ એનું પણ મર્ડર થઈ શકે છે આ સમયમાં. આપણા વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખૂબ જ સતર્કતા રાખવી પડશે અને આ સમય એમના માટે પણ મુશ્કેલી ભર્યો સાબિત થશે. એમની સુરક્ષા બહુ વધારવી પડે, ચોક ચબંધ રાખવી પડે. નરેન્દ્ર મોદી પર માનવ બોમ્બનો હુમલો થવાની શક્યતા પણ નકારી ન શકાય આ ગુરુના ગોચર પછી. સાયબર ક્રાઇમ માઝા મૂકે, મોબાઈલ ચલાવવાનું મન નહીં થશે લોકોને કે ભાઈ ચાલુ કરીશ ને ફૂટશે, કે ચાલુ કરીશ ને મારા બેંકના એકાઉન્ટમાંથી પૈસા ચાલ્યા જશે.
અત્યારે સાઉથમાં કદાચ કોઈક એવા પ્રદેશ છે જ્યાં ગાડીથી યુપીઆઈનું ટ્રાન્ઝેક્શન બંધ થઈ ગયું. એનું કારણ કે ભાઈ તમે યુપીઆઈ વાપરો છો ને એની જે એન્ટ્રી પડે છે એની પર જીએસટી લાગી ગયો, ટેક્સ લાગી ગયો. હવે પેલો જનરલ સ્ટોરવાળો હોય તો પેલો ભાઈ પાંચ રૂપિયાની વસ્તુ લે આવે ને પાંચ રૂપિયા પર એનો ટેક્સ આવે. તો આ બધી વસ્તુઓ અત્યારે અઘરી થઈ રહેલી. તો એક સમય પાછો આવે કે ભાઈ રોકડ નાણાંનો વ્યવહાર થઈ જાય. આપણે અત્યારે જે પેલા બોન્ડ ખરીદીને રાખીએ છીએ ને એ કરીએ ને, અત્યારે આપણા સોનાનો ભાવ કેવો, એક લાખ પાંચ હજાર રૂપિયા તોલો. તો શક્ય બને કે ભાઈ તે વખતે પછી લોકો સોનું ભરવા માંડે, આ પણ બની શકે. વિશ્વમાં બેકારી, મંદી અને લૂંટફાટ બધું જ જોવા મળશે. અને મંદી એવી આવશે કે માણસ રોટલી ગજવામાં સંતાડીને રાખશે, કારણ સાંજે ખાવાનું નથી તો બપોરે અડધી રોટલી રવા દેશે કે સાંજે ખાઈ લઈશ. સરહદો જે આટલા વર્ષોથી આપણને ખાલી એમ ફરવાનું સ્થળ દેખાતું હતું, ક્યાં ફરી આવ્યા? તો કે ભાઈ હું તો ત્યાં કચ્છની બોર્ડર પર જઈ આવ્યો, કંઈ નેપાલ ફરી આવ્યા, કાશ્મીર ફરી આવ્યા. એ બધી વસ્તુઓ બંધ થઈ જશે. આ સરહદો અશાંત થઈ જશે. ત્યાં જઈને આવવું એ પણ એક જીગરની વાત હશે. આ સમય પછી વિશ્વમાં કંઈક નવું સંશોધન થાય અને એ અમલમાં આવે. આપણા પાડોશી દેશોમાં સત્તા પરિવર્તન સોએ સો ટકા થાય આ સમયમાં, અને વિશ્વમાં ઘણી બધી સત્તા મહાસત્તામાં ઉથલપાથલ થઈ શકે છે. હવે અમેરિકામાં જો ટ્રમ્પનું મર્ડર થાય અથવા ટ્રમ્પે માંદગીના હિસાબે સત્તા છોડવી પડે, ચોક્કસ ત્યાં સત્તા પરિવર્તન આવે. guru જેવા મોટા ગ્રહનું ભ્રમણ ઘણી વખત જીવનમાં, દેશ દુનિયામાં મુશ્કેલીઓ લઈને આવે છે. તો અઢાર દસ બે હજાર પચીસ પછી ગુરુનું કર્કમાં જે રાશિ પરિવર્તન છે એમાં દેશ દુનિયાએ સાચવવાનું રહેશે, સમજીને ચાલવું પડશે, તકેદારી રાખીને પોતાની જાતને, પોતાના પરિવારને, ઘરને સંભાળીને રાખવો પડશે. આ સમયમાં કયા બનાવ ક્યારે બનશે એ કુદરત જાણે. બાકી બનવાની જે ઘટનાઓ છે મેં તમને વર્ણવી દીધી. તો guru કર્ક રાશિમાં છે ત્યાં સુધીમાં તમારે ખૂબ જ સાવધાની રાખીને ચાલવાનું છે. તો મિત્રો, આ વિડીયો બહુ જ ઉપયોગી સાબિત થશે તમારા માટે. તો આ વિડીયોને લાઇક, શેર જરૂર કરજો અને જે લોકો આમાં માને છે ભવિષ્યમાં, ગ્રહોમાં, ગોચરમાં, એવા લોકોને આ વિડીયો શેર જરૂર કરજો, જેથી કરીને એ લોકોની જાણકારી વધે અને આવનારા દેશ દુનિયાના વાતાવરણથી એ લોકો વાકેફ રહે. તો મિત્રો, આજનો વિડીયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરે. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.